હું આ પરશુરામ જન્મોત્સવ સમિતિમાં કન્વીનર તરીકેની ફરજ આ વર્ષ દરમિયાન બજાવું છું. હું પોતે શિક્ષક છું તથા શિક્ષણના ફિલ્ડ સાથે બહુ સારી રીતે જોડાયેલો છું. પરશુરામ જન્મોત્સવ સમિતિ છેલ્લા 30 વર્ષથી એક દર પરશુરામ જન્મોત્સવના દિવસે એક મહારેલીનું આયોજન કરે છે તથા અગાઉના 10 દિવસ દરમિયાન ત્રિકોણબાગ ખાતે પંડાલ નાખી વિવિધ જાત જાતની પ્રવૃત્તિઓ કરાવડાવી અને સમાજને એકત્રિત કરવાનું જવાબદારી નિભાવે છે. દર વર્ષે પરશુરામ જન્મોત્સવના દિવસે એક વિશાળ મહારેલી કાઢવામાં આવે છે. એ રેલીની અંદર આશરે 10,000 જેવી વધારે પ્રમાણમાં ભૂદેવો ભેગા થઈ ને રેલી આપણે પંચનાથ મંદિરથી લઈને પરશુરામ ધામ સુધીની કાઢવામાં આવે છે અને આ ત્યારબાદ ત્યાં એક મહાઆરતી કરવામાં આવે છે. મહાઆરતી કર્યા બાદ પરશુરામ ધામ ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં આશરે 15,000 જેવા ભૂદેવો એકસાથે ભેગા મળીને મહાપ્રસાદ કરે છે.
આવતીકાલની લોકસભાની ચૂંટણી છે, તો તે માટે ભૂદેવોને શું કહેવા માગો તમે?
આવતીકાલે જે લોકસભાની ચૂંટણી છે એ બાબતે મારે ભૂદેવોને અપીલ છે કે દરેક ભૂદેવ પોતાનો, હર કોઈનો મત એ બહુ કિંમતી કહેવામાં આવે છે અને જે કિંમતી મત છે એનો ઉપયોગ સત્ય સારા કાર્ય માટે થાય એ માટે થઈ અને સર્વ કોઈ ભૂદેવો પોતપોતાના મતનો અધિકાર જતો ન કરતા આવતીકાલે પોતાને જ્યાં પણ જગ્યાએ મત દેવા જવાનું હોય ત્યાં પોતાના લોકસભા વિસ્તારની અંદર મતદાન કરી અને 100% ભૂદેવો દ્વારા મતદાન થાય એવી મારી ઈચ્છા છે અને હું સૌ કોઈ ભૂદેવોને એ પ્રકારનું આશા રાખું કે ભૂદેવો 100% મતદાન કરે.
પરશુરામ જન્મોત્સવમાં 10 દિવસનો આપણો પ્રોગ્રામ છે, એમાં હરરોજ કયા કયા કાર્યક્રમો અને કેટલા કેટલા મહેમાનો તથા આરતીમાં ઉપસ્થિત રહે છે મહેમાનો બધા?
પરશુરામ જન્મોત્સવના 10એ 10 દિવસ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે વેશભૂષા કાર્યક્રમ કરવામાં આવે છે, વન મિનિટ શો ગેમ નાના છોકરાઓ માટે રમાડવામાં આવે છે, રાસ ગરબાનો પ્રોગ્રામ ગોઠવવામાં આવે છે તથા પરશુરામ જન્મોત્સવ સમિતિ દ્વારા મેઇન જે પ્રોગ્રામ 10 દિવસ દરમિયાનનો હોય છે તે છે ડાયરો. દર વર્ષે પરશુરામ જન્મોત્સવના 10 દિવસની અંદર એક ડાયરાનું સારું એવું આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ ભૂદેવો તથા આસપાસના તમામ મિત્રો સર્કલમાંથી બધા આવી અને એ ડાયરાનો આનંદ માણે છે ને તમામે તમામ દિવસ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં આજે એક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજના દિવસની અંદર પરશુરામ મંદિર ખાતે, પંડાલ ખાતે એક મહાઆરતી છે.